જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. રોજ સવારે નાસ્તામાં પપૈયાનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, સવારના નાસ્તામાં પપૈયાનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે જે જાણીને તમે પણ ચોંકી જશો. જો રોજ સવારે નાસ્તામાં પપૈયાનું સેવન કરવામાં આવે તો નાના બાળકોનો શારીરિક વિકાસ છે તે સારી રીતના થાય છે. તેની હાઇટ અટકી ગઈ હોય તો હાઇટમાં વધારો થાય છે. વર્ષો જૂની કબજિયાતથી તમને છુટકારો મળે છે. તમારું પાચન તંત્ર મજબૂત બનાવે છે. તમારા શરીરમાં જે વધારાની ગંદકી છે તેને બહાર કાઢે છે. અથવા તો જે લોકોને પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ છે, કબજિયાતની પ્રોબ્લેમ છે, સવારે પેટ સાફ નથી થતું, પેટમાં કંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, જમ્યા બાદ પેટ ફૂલી જાય છે, પેટ ભારી ભારી લાગે છે, તમામ પ્રકારની પેટની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. તમારા વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ચહેરાને ચમકદાર બનાવે છે. જે લોકોને વારંવાર ખીલ થતા હોય, ખીલના ડાઘ હોય અથવા તો ઓઇલી સ્કિનની પ્રોબ્લેમ હોય, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ હોય, તમામ પ્રકારની ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તેમાં તમને તાત્કાલિક રિઝલ્ટ મળે છે. પ્લસ જે લોકોને લોહીની ઉણપ છે, વારંવાર લોહી ઘટી જતું હોય તે તકલીફથી છુટકારો મળી જશે. હાઈ બીપી છે તે નિયંત્રણમાં આવી જાય છે. તમારા લીવરને મજબૂત બનાવે છે, કિડનીને સાફ રાખે છે. આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ ફક્ત સવારના નાસ્તામાં પપૈયાનું સેવન કરવાથી થાય છે. તો દોસ્તો, આજથી જ સવારના નાસ્તામાં પપૈયાનું સેવન ચાલુ કરી દો. સ્ટાર્ટિંગમાં તમે 1થી 2 ચીરનું સેવન કરી શકો છો, નાના બાળકોને પણ ખવડાવી શકો છો. અદ્ભુત રિઝલ્ટ મળશે. જે બાળકોની યાદશક્તિ નબળી છે અથવા તો ઘણા બધા માતા પિતાનો મને વારંવાર મેસેજ આવે છે કે બાળકની યાદશક્તિ નબળી છે, બીજા બાળકોની સરખામણીમાં તેનું બાળક છે તે યાદશક્તિથી કમજોર છે, તો રોજ તેને સવારે નાસ્તામાં પપૈયાનું સેવન કરાવવામાં આવે તો તેનો શારીરિક વિકાસ છે તે સારી રીતના થશે, તેનો માઇન્ડ છે તે પાવરફુલ બનશે. અને જો તેની હાઇટ છે તે અટકી ગઈ હોય, હાઇટ નથી વધતી, તો હાઇટમાં પણ વધારો થશે. કબજિયાતથી તમને છુટકારો મળે છે. તમારા ચહેરાને કુદરતી રીતે ચમકદાર બનાવે છે, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, લીવરને મજબૂત બનાવે છે, લોહીની ઉણપ દૂર કરે છે, પાચન તંત્ર તમારું મજબૂત બનાવે છે, હાઈ બીપીને નિયંત્રણમાં લાવે છે. આવા અસંખ્ય પ્રકારના ફાયદાઓ ફક્ત સવારના નાસ્તામાં પપૈયાનું સેવન કરવાથી થાય છે. તો આજથી જ સવારના નાસ્તામાં પપૈયાનું સેવન ચાલુ કરી દો. તમારા શરીરમાં એવા જબરદસ્ત બદલાવ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને વીડિયો શેર કરજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકે. જય હિન્દ દોસ્તો.